નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના અડાજણ વિસ્તારના ગણેશ આયોજકો અને મંડપવાળા વચ્ચે બવાલ થઈ. સુરત શહેરના અડાજણના વિઘ્નેશ્વર ગ્રુપના આયોજકો અને મંડળવાળા વચ્ચે બવાલ થઈ હતી. પેમેન્ટ બાકી હોવાનું જણાવી મંડપવાળો મંડપનો સામાન લઈ નીકળી ગયો હતો. ગણેશ આયોજકોને પૂછતા તેમણે અલગ જ નિવેદન આપ્યું. મંડપવાળાએ જે થીમ બનાવવાનો ઓર્ડર લીધો હતો તે થીમ બનાવી જ ન હતી, જેથી બોલાચાલી થઈ હતી. ત્યારબાદ તે મંડપ લઈ નીકળી ગયો હતો. ગણેશ આયોજકોએ કોઈ પણ ચેક આપ્યો ન હોવાનું જણાવ્યું. પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. પોલીસે વચ્ચે પડી મામલો થાળે પાડ્યો.
જી, આપણું નામ ને આપણા મંડપનું નામ?
મારું નામ રિક્કી ઢોલાવાલા છે. સુરતના વિઘ્નેશ્વર મંડળનો હું અધ્યક્ષ છું.
અચ્છા, ગઈકાલે એક ઘટના બની હતી કે વિડીયો વાયરલ થયો હતો આપણા મંડપનો, શું છે હકીકત શોર્ટમાં?
હું એ સત્ય હકીકત જણાવવા માટે સુરતની જનતાને સામે આવ્યો છું, સમક્ષ આવ્યો છું કે જે આ ઘટના બની છે એ ઘટના એવી હતી કે અમે કલ્પેશભાઈ ભાણા ભગતવાળા, ક્રિષ્ના ડેકોરેટના માલિક અને યશ ભાણા ભગવાનવાળાને અમે અમારા ગણપતિનું પંડાલનું કામ આપ્યું હતું. એમણે અમારું કામ છ સપ્ટેમ્બર સુધી પૂરું કરેલું નહીં હતું. એમણે અમને એમના ટીવીની અંદર જ્યારે અમે એને મળવા ગયા હતા પહેલી મુલાકાત કરવા માટે, ત્યારે એણે અમને અમારી ટીવીની અંદર જે થીમ બતાવેલી હતી સાઉથ ઇન્ડિયાના સ્ટાઇલની, મીનાક્ષી મંદિરની મદુરાઈની, તે એમણે અમને આપી જ નથી. તમે પણ જોઈ શકો છો કે એ મદુરાઈ મંદિર કોઈ જગ્યાએથી દેખાતું નથી. એમણે છ સપ્ટેમ્બર સુધી અમારો મંડપ તૈયાર કરેલો નહીં હતો રાત્રે બાર વાગ્યા સુધી. આ મંડપ પણ આ મંડપ પણ જેટલું પણ પ્રિન્ટિંગ દેખાય છે, પ્રિન્ટ દેખાય છે, એ બધું અમે જાતે જ કર્યું છે. અમારી પાસે વિઝ્યુઅલ છે. અમારા છોકરાઓએ, મંડળના છોકરાઓએ જાતે પેઇન્ટ કરી છે પીછી ફેરવીને. આ બધી તદ્દન ખોટી માહિતી એ મીડિયામાં ચલાવેલી છે. સદંતર જુઠ્ઠું ચલાવેલું છે કે ચેક અમે એને આપેલો હતો. એણે ચેક આપ્યો હોય તો મીડિયાને પોલીસ સ્ટેશનમાં આપીને વન થર્ટી એટ કરો અમારી સામે. અમે કોઈ ચેક આપ્યો નથી એને, ને કોઈ ચેક રિટર્ન થયો નથી અમારો. એટલે ખોટી માહિતીઓ આપે છે ને ખોટી રીતે દૂર અમારી ધર્મની લાગણીઓ, અમારા મંડપની લાગણીઓ દુભાવેલી છે ગણેશ ઉત્સવની અંદર. આ પ્રતિમા જે અમારી ગણપતિ બાપાની પડી છે, મૂકી છે અમે, તે પ્રતિમાના મંડપની અંદર પણ એને ખંડિત કરવાની ટ્રાય કરી છે. બધે બાખોલા માર્યા છે, ચપ્પુને એના લઈને છે ને પડદાને ફાડવાની ટ્રાય કરી છે.
પોલીસ ફરિયાદ પણ કરી?
અમે પોલીસ ફરિયાદ કરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ, ને સો નંબરને પીસીઆરના ફોન કરીને પણ અમે બોલાવી હતી.
તમે કેટલા વર્ષોથી આયોજન કરો છો ને આ વર્ષે જ આવું થયું છે,
અમે ઘણા વર્ષોથી કરીએ છીએ, આજ સુધી અમારી સાથે આ નથી થયું.
કેટલું દુઃખ થાય છે આવું?
ઘણું દુઃખ થાય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.